હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi & family. તો આજે બનાવીશું તલની સુખડી. તો તલની સુખડી બનાવવા માટે મેં અહીંયા એક વાડકી જેટલા તલ લઈ લીધા છે. આપણે કોઈપણ એક વસ્તુનું માપ કરી લેવાનું છે. તો અહીંયા મેં એક વાડકીનું માપ કર્યું છે. એક વાડકી તલ લીધા છે. તો એ તલને આપણે ધીમા ગેસ ઉપર શેકી દઈશું. જો આ વાડકીના માપ પ્રમાણે મેં એક વાડકી જેટલા તલ લીધા છે. આપણે સરખે સરખું માપ રાખવાનું છે. એક વાડકી તલ હોય તો એની સામે એની એ જ વાડકીથી એક વાડકી આપણે ગોળ લઈશું. તો આ પરફેક્ટ માપ છે. જો તમે કોઈ દિવસ ના બનાવી હોય તો ચોક્કસથી આ માપ સાથે તમે ટ્રાય કરજો, તમારી સુખડી એકદમ પરફેક્ટ બનશે. તો તલ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો તલ શેકાઈ ગયા છે. તો હવે એની જ કઢાઈમાં આપણે એક ચમચી જેટલું ઘી લઈશું અને આપણે હવે આ એક વાડકી પ્રમાણે ગોળ લઈશું. જે વાડકીથી આપણે તલ લીધા હતા એ જ વાડકીથી આપણે ગોળનું માપ કરીશું. ગોળ કતરી લેવાનો છે, પછી જ આપણે માપ કરીશું. અને હવે આપણે આ ગોળનો કોઈ જ પાયો નથી બનાવવાનો. ગોળ ગરમ થાય ત્યાં સુધી જ આપણે એને રાખવાનો છે ગેસ પર. તો ખાલી આપણે ગોળને મેલ્ટ થવા દેવાનો છે અને પછી તરત જ આપણે તલ અંદર એડ કરી દઈશું. આ રીતે ગોળ ઓગળી જાય એટલે તરત આપણે અંદર તલ નાખી દઈશું અને ગેસને બંધ કરી દઈશું, કાં તો એકદમ ધીમો કરી દઈશું, એટલે ગોળ આપણો એકદમ વધારે કડક ના બની જાય. તો આ રીતે તલ મેં અંદર એડ કરી દીધા છે. હવે ગોળ સાથે આપણે તલને આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે ગોળ સાથે તલને આપણે મિક્સ કરી દઈશું. તો તલ ને ગોળ વ્યવસ્થિત મિક્સ થઈ જાય એટલે આપણે જે થાળીમાં આપણે આ સુખડીને પાથરવાની છે તો એ થાળીને પણ આપણે આ રીતે ઘીથી ગ્રીસ કરી દઈશું, ઘી લગાવી દઈશું. તો હવે આ મિશ્રણને આપણે આ થાળીમાં લઈ લઈશું.
તો આ રીતે થાળીમાં આપણે પાથરી દઈશું અને વ્યવસ્થિત આને સેટ કરી દઈશું અને ચપ્પાથી એને આ રીતે કટકા પણ કરી દઈશું, એટલે કે પીસ પાડી દઈશું આના. તો બસ બનીને તૈયાર છે તલ ગોળની સુખડી, જે ખાવામાં ઘણી ટેસ્ટી લાગતી હોય છે. જો તમને આ રેસીપી પસંદ આવી તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.